તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે લાલા પિક્ચર ઉપર. તો તે તે જગ્યાએ કટ લેવાના છે એ તમને બતાવશું. બધા એક્ટરો તૈયાર થઈ જાય, જોઈ લો.
તો મિત્રો, આપણે શૂટિંગ કરવાની ચાલુ તૈયારી થઈ ગઈ છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આગળ કયા કયા કટ લેશું બધું બતાવવાનું છે. તો આપણે નટુ કાકાને પહેલાં બતાવીએ.
શુભ કામ કરે.
જય માતા મિત્રો, લગભગ બાર વાગી જાય, નકર મેં નાઇટમાં નોકરી કરીએ એટલે લગભગ બાર વાગી જાય જાગતા જાગતા.
મધુરી ફોટા પાડે. મેં તો જરૂર પણ મધુરી ફોટા પાડશે. બાર જીરો જીરો લેવલ લેવલ.
હા હા,
એટલે શૂટિંગ બાર વાગે કરી દઈએ.
આ ચેનલનું નામ દઈ દેજો,
શું જગદીશ ઠાકોર Jadugar Jogani
Jadugar Jog official.
આ પૂછવું પડે યાર.
આ કટ આ કટ કરજો, આ કટ કરજો. ના ના, કટ કરજો
તો મિત્રો, અડધું તો અમારા ગ્રુપનો ખબર નહીં કે હું નોમ હ
ચેનલનું.
સગા કેટલા બધા ચેનલો બનાવી એટલે ખબર નહીં,
બધા બ્લોગર જ છે.
ઘર દીઠ ઘર દીઠ થઈ ગયું.
ઘર દીઠ ચેનલો એવું કહીએ તો ચાલે.
અચેક બે બે ચેનલો
હમણાં જ ચેનલ લોન્ચ કરી એટલે ખાસ કોઈને ખબર નહીં, એટલે ચિંતા કરવાની જરૂર નહીં. હજુ માર્કેટમાં થોડી આવશે પછી ખબર પડશે.
હમ
બે ત્રણ ચેનલો હમણાં નવી બનાવી.
લેટ આવી છે, લેટ આવી છે, પણ જબરા આવી છે.
હમ શાંતિ રાખજો, બરોબર? કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, બધું બતાવીએ. અને આ આ છોકરો અમારે નવો આવ્યો છે, કોમેડીમાં લગભગ આવતો જ તો, પણ હમણાં જ લીધો, જૂનો હોય એટલે
જૂનો જૂનો.
તમે તો જોઈ છે.
બ્લોગમાં બનાવી રહેજો, બતાવીએ. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, કટ લેવાનું ચાલુ થઈ ગયું. લેવા જ્યાં આઈ તો એ નિહારકન પોકી હોય ને સગનલાલ વિડીયો ઉતારજે એમાં નટુ કાકા.
તો મિત્રો, આ તો સગાનો કટ લઈ લેવાનો હતો એટલે સગાનો કટ લઈ લે લેવાનું ચાલુ હો. આપણો સગલાલ કટ લઈ અને આ અમારા ગામની ભાગોર
હમ અને આ અમાર ટોકી ગોમની, આખા ગોમમાં અહીંથી પાણી પોકે છે. સગનલાલ હેઠતા આવી અને સગરાન કટ લેવાનું ચાલુ થઈ ગયું. અને આજની સ્ટોરી છે લાલા ઉપર. લાલો પિક્ચર જોયું એને બહુ સુધરી ગયા ખરેખર. તો મજબૂત સ્ટોરી આવશે અને આ વિડીયો આવશે ખોડલરાજ ગ્રુપ ચારસો છપ્પન ચેનલમાં. આ લોગ નહીં હો, એટલે આ વિડીયો આવશે ને જે બનાવે રહીએ તો બનાવી રહેજો લોગમાં.
હા, હવે સવાલ ઉતારી
અમને તો બતાવો થોડી.
હા, બતાય ને ઠેઠ આયા તો હવે
મિત્રો, કટ લેવાનું ચાલુ હોય, જોઈ લે.
આ બાજુ ચાલુ કરી દેજો. આમ નેચરથી જવાનું ઉઠાવજે મજબૂત. આમ કેવું લાગે છે, આગળ જતો ને પછી દોડીને પાછો આવે એવું લાગે.
તો થોપ લઈ લે લે. ના ના, ફોન પકડ જલ્દી.
જલ્દી ને બાબા કર, કટ
લે દો ચારી કરી ચારી કરી.
ચાલુ કરી દે.
જોરદાર મજા આવે તમે પિક્ચર જોવાની. પિક્ચર સારું છે.
તો આપણે હાલ
આ પિક્ચર જોઈને આવ્યો અક્ષય મોબાઈલ પિક્ચરમાં કેટલું બધું સમજ્યા લાયક છે. જો દારૂ ના પીવો જોઈએ, પછી કોઈ વ્યસન નહીં કરવાનું, પછી આપણે મહેનત કરવી પડે, ફળની આશા ના રખાય, એવું બધું કેટલું શીખવાનું છે અંદર.
ભાઈ એ નહીં, બીજું વસ્તુ જોયું તું એ તો કોઈની ખરાબ સંગતે નહીં ચડવાનું.
હા, નહીં ચડવાનું, પણ હવે બંધ કરી નાખવાનું, બંધ એટલે બંધ.
અને ખુદ ભગવાન સાક્ષાત દ્વારકાધીશ આપણને હો અમે મદદ કરવા આવી એવું બતાવ્યું પિક્ચરમાં. જોરદાર મૂવી.
મસ્ત મસ્ત મૂવી છે.
પણ તમે એક વસ્તુ વિચારો કે આ ભાઈએ આપણું પિક્ચર જોયું બરાબર, તો એને કેવું મનમાં કેવું થઈ ગયું કે મારે આશી દારૂ બંધ કરી દેવો.
બંધ મનથી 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 બંધ.
તો આપણો હા મનથી બંધ ને અમાર જિંદગી કોઈ દાડો નહીં પીવી ને બસ એ જ જુઓ.
હા, મનથી બંધ, કોઈ દાડ નહીં જોયું.
પણ આ હું કહું આપણે તમે તો બંધ કરી નાખ્યું, પણ આપણા ગામમાં જે બીજા દારૂ રહ્યા એવન દારૂ બંધ કરાવવા આપણે. અને હોને આપણા ખર્ચા ને પિક્ચર જોવા લઈ જઈએ એટલે એવાને ખબર પડે કે આ પિક્ચરમાં શું કહેવા માંગે, એટલે એ દારૂ બંધ કરી નાખે.
હોવા, હા, એ બનો.
અને એમાંય આપણે ખુદ ભગવાન મદદ કરશે કે આયરા બંધ કરી નાખી ને તો આપણા ગામમાં ને મસ્ત આખું જેવું આમ આજુબાજુ ગામમાં બધા આપણા વખના એક એક દારૂ છે નહીં આપણા ગામમાં.
હા, નહીં, અને થોડું બધાને ઘેર ઘેર જઈને કહીએ. અરે યાર, થોડું બોલવાનું હતું ને
વહેલા બોલતો નહીં.
બોલે હારું હો. તો જય માતાજી મિત્રો, લોક તો ચાલુ જ છે અને
વહેલા ચંબા બોલવાનું.
એને પેલા કરતા બોલવાની સ્પીડ છે.
વિશાલજી મફુજી વળી સારું બોલ્યા, મજબૂત શબ્દ બોલ્યા છે, બરોબર.
ચાલ હું કહેવા માંગતો હતો પેલા સઘરાણ એટલું કહેવાનું હતું, ભાડું લેવાનું કે નહીં એ વિશે થોડું
તંબા પણ સારું બોલ્યા. પણ આ
તો મિત્રો આપણો આત્માનો કટ આવી ગયો.
તમારે બોલવા.
અમે તો
ગીતમાં જ ચાલુ કરો.
એક મિનિટ ચાલુ કરો.
એટલે આત્માનો કટ લેવાનું ચાલુ હતા હાલ બી.
એસબી લાવો, આપણો ફોન લાવો, બ્લોગ બનાવો. એવું હારે
સ્ટાર્ટ કરો રે.
એસબી એસબી શૂટિંગ કે નહીં કરતો પેલા ના એ ટકા આટલા લાગી લાગી લે.
હા, એ જ કરું.
એ એ લા એ તમે પેલા પેલા ખોટા એ પ્રમાણે શૂટિંગ લો. જો એ બસ વાંધો નહીં તો હોય આવું ભાઈ.
ખાલી અસર રાગ નહીં આવો ખાલી.
તો મિત્રો આપણો કટની તૈયાર થઈ જાય છે અમે તો. એ ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ટાઈમ બગાડે વગર.
તો જય માતાજી મિત્રો, આટલા વ્લોગ સમાપ્ત કરીએ છીએ. મળીએ એક નવા બ્લોગમાં. અને પાંચ શબ્દો તમારે કહેવા કહેજો.
તો મિત્રો અમારો એક લાલો કોમેડી વિડીયો જોરદાર આવી રહ્યો છે, તો સપોર્ટ કરજો ને ચેનલને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. આમાં ખોડલરાજને મેન સપોર્ટ કરજો, ચમ કે તમારા સપોર્ટ વગર અત્યારે કશું છે નહીં, તો મિત્રો સપોર્ટ ખાસ
અને આ વિડીયો જે ઉતાર્યું એની ખોડલરાજ ગ્રુપ ચારસો છપ્પન ચેનલમાં એની વિડીયો આવશે, બરોબર?
આવશે. અને આ ખાલી વિડીયો મનોરંજન માટે છે, કોઈએ મન ઉપર લેવું નહીં, ખાલી કોમેડી બનાવી. સપોર્ટ કરજો. જય માતાજી.
મળીએ એક નવા વ્લોગમાં. જય માતાજી, જય જોગણી.